તો ફાઇનલી મિત્રો પાછો વરસાદ શરૂ થઈ ગયો છે ધર્મર ધર્મર. જો કોને જાવું કેમ ભાઈ હલવાના આવે હે, કાંઈ વાંધો નહીં, ઘડીક ઉભા રહી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને મસ્ત મજાનું હવાર પડી ગયું છે ને હવારના બધાને ગુડ મોર્નિંગ. ને આપણે આવી ગયા છીએ મસ્ત મજાના અહીંયા આવડા લોકેશને, કેમ કે હજી તો આપણે લોકેશન થોડું થોડુંક આવતું છે, પણ એ છે ને પહેલાં અત્યારમાં સૂરજ દાદા દેખાય છે તો આપણે સૂરજ દાદાનું દર્શન કરી લઈએ. કેમ કે ભાઈ સૂરજ દાદાનું દર્શન તો હું રોજ કરાવી તમને, કેમ કે આપણે સવારના પોરમાં તો વિડીયો ઉતારતા એટલે સૂરજ દાદા દેખાડીએ હતી. ને જઈએ છીએ આપણે લોકેશન ઉપર, જોઈ શકો છો તમે. ને કાલે આપણે વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે હવે ભાઈ એક દિવસ ને એક દિવસ આપણે વિડીયો બનાવીશું, કેમ કે તકલીફ એવી છે કે ભાઈ થોડુંક હીરામાં ધ્યાન દેવું પડે એમ છે. દિવાળી મહિનો આવી ગયો છે હવે, એટલે આજે વ્લોગ બનાવ્યો તો પાછો કાલે નહીં બનાવું, એવી રીતે બધું હાલ છે. થોડાક દી દિવાળી વધી પછી તો નવું કામ શરૂ થઈ જાય. તમને એમ ન લાગે કે ભાઈ કે કાયમ કાયમ એકને વસ્તુ દેખાડ્યા કરે, એટલે કાયમિક માટે તો એકને એક વસ્તુ ન દેખાડે ને બાકી તો એવું હોય. તમને કંટાળો ન આવે જોવામાં તો આપણે કેમ જઈએ રોપમાં અત્યારમાં, કેમ કે રોપમાં બહાર જોઈને લઈ આવીશું, કાંઈ ભાષણ નહીં, કાંઈ વસ્તુ કાંઈ નહીં. જો આગળ જોઈને નહીં આવે તો વયું જવાનું છે, કેમ કે મારે ખાઈને સીધું કારખાને જવાનું છે. તો મસ્ત મજાનો રોપ થઈ ગયો છે ને બાકી તો કાંઈ નહીં. તો અત્યારે આપણે જવાનું છે કારખાને. આવ્યા છે અત્યારે રોપ જ જોવા ખાલી ને સોપાયો થઈ ગયો ભાઈ, પણ હજી વરસાદ રહેતો નથી, પણ પડું બડું તૈયાર કરવું છે. થા અત્યારમાં વરસાદ રહેતો નથી, અત્યારે મસ્ત રોપ થઈ ગયો છે, પણ પડું બડું કંઈક તૈયાર થઈ જાય ને તો પછી સોપાયો થઈ જાય. પણ હજી આ રાઉન્ડ પૂરો થાય એટલે બીજો રાઉન્ડ પણ આવેલો આવે છે વાહ, શું કરવું? તો બાકી તો કઈ નહીં, લોકેશન ઉપર આવી જશે ને હાલના આવશે ભાણો નહીં તો વિડીયો એકાદો શૂટ કરશું, શોર્ટ વિડીયો. ને બાકી તો કંઈ નહીં, જો આમ જઈએ હવે નાસ્તો પાણી કરી લઈએ ને પછી જઈએ કારખાને, પછી હાલના આવીને મળશું. ત્યાં ભાણુની આવી ભાણુની આવી જાય આપણે. બીજું કંઈ નહીં, કવામાં શું છે જોતા જઈએ. ચાલો તો બાકી કવો તમને દેખાડું હો, જોઈ લેજો કે મસ્ત મજાનો કવો.
ઓ my God, શું છે? સંપલ છે, બીજું કંઈ નહીં ભાઈ, સંપલ છે, બીજું કંઈ નથી. તો હાલો હવે નાસ્તો પાણી કરી લઈને પછી જાય કારખાને ભાઈ. કેમ કે તમને આ વિડીયોમાં આ વિડીયોમાં કંઈ લાગતું તો લાગશે નહીં કે કાંઈક કંઈ છે જ નહીં, પણ થોડોક સમય થવામાં પછી વિડીયો મસ્ત બનાવીશું આપણે. કેમ કે આપણે બનાવીએ છીએ વાળી લગતા વિડીયો, એટલે કોઈ જોવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ આપણે સાંજના. ફેમિલી આપણે ઘરે પૂગી ગયા છીએ ને ભાઈ, ઘરે પૂગી ગયા, પણ અત્યારમાં ચાર વાગ્યાનો આમ તો સાડા ત્રણનો વરસાદ અંધાર્યો છો ને ચાર વાગ્યાથી શરૂ થયો છો. અડધી કલાકમાં વરસાદે બહુ રાટી બોલાવી દીધી. અહીંયા પણ વરસાદ છે, જોઈ શકો છો પાણી ભરેલો છે. ને આપણે જઈએ આમ થોડાક વધી, કેમ કે લોકેશન જવું જવું પડે. ના કહું કે આપણે પલળતા પલળતા મવેથી કારખાનેથી ઘરે અહીંયા પૂગી ગયા છીએ અત્યારે. ને વરસાદ અત્યારમાં ફૂલ ધબધબાટીને મોવામાં હતી. આપણે જોયું ને, આપણે ગાડી માઇન માઇન કાઢી છે, કેમ કે વરસાદ ફૂલ હતો ભાઈ. ને બાકી તો કાંઈ નહીં, આવી ગયા છીએ ઘરે અત્યારે નિરાંતે. તો ફાઇનલી મિત્રો પાછો વરસાદ શરૂ થઈ ગયો છે ઝરમર ઝરમર. જો આ કુંડીમાં છાંટા તેમને દેખાતા હશે. આ ઝરમરિયું શરૂ થઈ ગયું છે હવે. ને ઘડીક આપણે વિડીયો ઉતારીને પછી વિયાદી કરે, કેમ કે ભાઈ વરસાદ છે પાછો શરૂ થઈ ગયો છે, હજી અંધારેલો પણ છે, જોઈ શકો છો તમે. જો આ પાછો પડવા મળ્યો છે ને આપણે અહીંયા આવતા આવવા ગયું. હવે હવે જાહું તો પાછા પલળી જાહું ને પાછા ખી જાહે, કેમ કે હજી એક કપડાં તો બદલાવ્યા છે ને બીજા કપડાં ક્યાં લેવા જવા, તો ક્યાં હુકાઈ નહીં આવવાના. ને જો વરસાદ પાછો શરૂ થઈ ગયો છે એટલે આપણે અહીંયા છીએ અત્યારે. તો કાંઈ વાંધો નહીં, આગળ પૂગી જવું ઘરે ભાઈ. હાલ હું ઘડી કાંઈ ઊભો રહું, પછી નીકળવાની તૈયારી કરું અત્યારે. ફાઇનલી મિત્રો પાછો વરસાદ કેટલો અંધારો જોવો તો તમે, આમાં કેટલો વરસાદ અંધારેલો છે હજી. ને હજી તો આનું કાંઈ નામો નિશાન નથી, કેમ કે ભાઈ વરસાદ હજી વિદાય શરૂ થઈ ગઈ છે, પાછી અટકી ગઈ છે અત્યારે. કેમ કે વરસાદની વિદાય શરૂ થઈ ગઈ છે આપણા ગુજરાતમાં. રાજસ્થાનમાં તો અડધામાં થઈ ગયેલી છે ને અડધામાંથી ચોમાસું સક્રિય છે, પણ આપણા ગુજરાતમાં પણ વરસાદ વિદાય શરૂઆત થઈ ગઈ છે, પણ પાછું અટકી ગયું. ને હવે પાછી એક બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય છે ને એ પાછી આવી શકે છે, એટલે આવશે જ તે ફાઇનલ. પણ હવે ભાઈ આપણે હજી ડુંગળી સોંપી છે, પણ બહુ મોડું થઈ જાય આખલે, કેમ કે આ ડુંગળી સોંપવાનું વહેલા કારણ એ છે કે પાછું મેળા માલ કરવાનો છે આપણે, તો મેળા માલમાં પણ મોડું થઈ જાય ને પાછું. એટલે મેળા માલમાં મોડું ન થાય, પડા તો એના છૂટા હોય, પણ કહેવાનો મતલબ એમ છે કે આપણે અહીંથી નેવરા થઈ તો આપણને જવાય ને પાછું, એટલે બે વાત થઈ ને, એટલે થોડુંક કામ ડખોલ ડખોલ છે. આમ તો ગયો આપણે શું કહેવાય જેઠ મહિનો, તેદનું કામ અખલ ડખલ કરી નાખ્યું વરસાદે. તો આ વરસાદ તારુનો જધે છે, આમ તો જધે ન કહેવાય, સારું કહેવાય. હવે અમુક માણસને જધે નાખે ને અમુક માણસને સારું શું ને એવું શું બધાને, કાંઈ વાંધો નહીં ભાઈ. કેમ કે ડુંગળી પકવી, બધી પકવી નાખી, બધું કામ કામ પૂરું થઈ ગયું. વરસાદ કહેવાય મારા કામ, તમે બેહો શાંતિથી, હવે હું લડી લઉં ને ભાઈ. વરસાદ ખેપકો એ ડુંગળી કોકને ભેગી કરવા દીધી ને ન કરવા દીધી, કોકે હા હકાર નાખી દાચ્યું ઊભી રાપું મારી દીધી, એવું શું ભાઈ અમારે તો. પણ કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ, જેમ ભગવાન રાખે એમ રહેવાનું હોય આમાં. તો હાલો આપણે ઘરે ભાગી જઈએ, કેમ કે વરસાદ રહી ગયો છે અત્યારે ને સાંટા આવતા થઈ રહી ગયો છે ને આપણે આપણે વાડી વાડી વાળા પણ છે ને ના જવું જોઈએ ને આપણે ઊભા સાથે ઉપડીની હેઠે ને અત્યારે ઝરમર ઝરમર સાંટા ચાલુ છે કે પાછા જવી આવીએ, બાકી તો કાંઈ નહીં. હાલો ભાગી ધીમા ધીમા ઘરે, કેમ કે ના જવું પડશે ને, નકર તો પલાળી દે પાછા, તો કપડાં ક્યાં લેવા જવું હવે. કાંઈ વાંધો નહીં. તો આ ટાટર છે ને લાઇટ અમારા એકચ્યુઅલીમાં હશે કે નહીં હોય, કેમ લાગે કેમ લાગે મિત્રો? છે છે તો ખરી લાઇટ. તો કાંઈ વાંધો નહીં, હાલો વરસાદ પાછો શરૂ થઈ ગયો છે, જોવો તમે તો ઘડીક ઊભા રહી પછી નીકળીએ. ફાઇનલી મિત્રો આ નક્કી મને આ ભટણા ખવડાવશે એવું લાગે. જુઓ હું અહીંયા આવતા તો અવાઈ ગયું, પણ અહીં જાવું કેમ? ભાઈ હલવાણા આવે હે, કાંઈ વાંધો નહીં, ઘડીક ઊભા રહી. છે તો નાનું એવું વાદળું જ છે, પણ હજી આ છે ને આ જે ખૂણો છે ને એ જ હજળ બમ છે મારા વાલા. તો પક્ષી મસ્ત મજાના બેઠા છે ને મિત્રો, કાંઈ વાંધો નહીં, ઘડીક ઊભા રહી પછી નીકળી ચાલો. ફાઇનલી મિત્રો આપણા ઝાડ છે ને એ બધી પાકી ગઈ છે અત્યારે, જો દાણા ચડી ગયા છે. પણ સારું કોને રહે ખબર છે? પક્ષીઓ માટે સારું સારું રહે, કેમ કે અત્યારે માલે ખાઈને પક્ષીઓ ખાવા છે જેવી ઝાડ અંદર થઈ ગઈ છે ને પક્ષીઓ અંદર સણતા છે, આપણને ખબર નથી. ને થોડાક દીમાં ઝાડ અહીંયા એટલી પૂગી ગઈ છે વઢાતા વઢાતા, ને હવે એટલી રહી છે ને ઠેઠ વધી હતી, પણ આપણે રોપ કરવાનો નતો કે નહીં એટલે કાઢી નાખી છે ભાઈ. ને પક્ષીઓ માટે સારું છે અત્યારે, કેમ કે ભાઈ પક્ષીઓ થોડાક એવા દાણા ખાય તો સારું પડે ને. તો કાંઈ વાંધો નહીં, વરસાદ આપણને હેરાન તો કરે છે અત્યારે, જવા નથી દેતો ઘરે, પણ પલળતું પલળતું છેવટે જવું તો પડશે. તો મિત્રો આજનો વ્લોગ આપણે પૂરો કરી દઈએ. આજનો વ્લોગમાં એટલું જ છે. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી પછી નવા વ્લોગ સાથે. જય માતાજી, બાય બાય.